Friends, welcome to Meaning in Gujarati channel. Colony. Colony શબ્દનો અર્થ નવા મુલકમાં કરેલી વસાહત, તે કરનારા વસાહતીઓ, શહેરમાં વસતા પરરાષ્ટ્રના કે કોઈ એક ધંધાના લોકોની વસાહત, થાણું, ઉપનિવેશ, સંસ્થાન, સહકારી મંડળીના ઘરોની વસાહત કે એવી રીતે ભેગા થયેલા પક્ષીઓ કે શહેરનો ખાસ લત્તો થાય છે. Colony શબ્દને આપણે વાક્યમાં પ્રયોગ કરીને સમજીએ. There are about 200 families residing in the railway colony. એટલે કે રેલવે કોલોનીમાં લગભગ 200 પરિવારો રહે છે. એક બીજું ઉદાહરણ જોઈએ. India, Sri Lanka, Myanmar etcetera were once British colonies. એટલે કે ભારત, શ્રીલંકા, મ્યાનમાર વગેરે એક સમયે બ્રિટિશ વસાહતો હતા. ફ્રેન્ડ્સ, વધુ માહિતી માટે અમારી વેબસાઇટ meaningingujarati.comની મુલાકાત જરૂરથી લેજો અને ચેનલ પર બીજી વિડીયો છે જે તમે જોઈ શકો છો અને ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઇબ અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં. Thank you.